સાબરમતી પ્રદૂષણ મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ. સાબરમતી પ્રદૂષણ મુદ્દે એએમસીના વલણ અંગે હાઈકોર્ટ ખફા. એએમસીએ રજૂ કરેલી બ્લુપ્રિન્ટ અંગે હાઈકોર્ટે કરી સખ્ત ટિપ્પણીઓ. AMC તરફથી હાઈકોર્ટ સમક્ષ બ્લુપ્રિન્ટ અને ચાર જુલાઈ સુધીનો પ્રોગ્રેસ રિપોર્ટ પણ હાઈકોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો. શોર્ટ, મીડિયમ અને લોંગ ટર્મ સોલ્યુશન સાથે બ્લુપ્રિન્ટ રજૂ કરવામાં આવી. એએમસીની નવી એસઓપી અંગે પણ હાઈકોર્ટને જાણ કરવામાં આવી. ટાસ્ક ફોર્સ દ્વારા ઇન્ડસ્ટ્રીઝનો ઝોનલ લેવલે સર્વે કરવામાં આવશે અને ડેટાબેઝ રિપોર્ટ સોંપશે. ટાસ્ક ફોર્સ વોર્ડ લેવલે મહિનામાં એકવાર ઇન્સ્પેક્શન કરશે. Task force civil permission, B U, health સહિતના મુદ્દાઓનું પણ ઇન્સ્પેક્શન કરશે. નવી એસઓપીમાં ન્યૂ લિંક એએમસીની વેબસાઇટ પર મૂકવામાં આવી, જેમાં નાગરિકો પોતાની ફરિયાદ પણ કરી શકશે. દર બે મહિને મીડિયાને ઇન્ડસ્ટ્રીઝના નામ પણ આપવામાં આવશે. તમે કોર્ટે નક્કી કરેલી સુનાવણીની તારીખના ત્રણ દિવસ પહેલા એફિડેવિટ તૈયાર કરો છો અને ત્યારથી જ બધી કામગીરી શરૂ કરો છો, એ જણાવે છે કે તમે હજુ સિરિયસ નથી. આ વાત હાઈકોર્ટે ટાંકી છે. કમિશનરે જે કામ કરવાનું છે એ કામ અમે કરી રહ્યા હોવાની વાત હાઈકોર્ટે કહી. જીપીસીબીના રિપોર્ટે હાઈકોર્ટમાં એએમસીના દાવાઓની પોલ ખોલી. સંવાદદાતા તેજસ મહેતા ફોનલાઈન પર. તેજસ, શું વધુ જાણકારી હાલ?
જી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે જે રિપોર્ટ કોર્ટમાં રજૂ કર્યો તે રિપોર્ટની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કામગીરી છે તેની પોલ ખુલી હોય તે પ્રકારની વાત કોર્ટે કહી છે. જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જે બ્લુ પ્રિન્ટ રજૂ કરવામાં આવી તેમાં ટૂંકા ગાળાનો અને લાંબા ગાળાનો આમ બંને પ્રકારના જે પ્લાન છે તે મૂકવામાં આવે, સાથે જ વચગાળામાં કયા પ્રકારની કામગીરીની જરૂરિયાત છે તે પણ રિપોર્ટની અંદર કહેવામાં આવ્યું. પરંતુ જીપીસીબીનો જે રિપોર્ટ છે તેની અંદર બે sewage treatment plant non compliance માં હોવાનું, એટલે કે ઠીકથી કામ નહીં કરી રહ્યા હોવાનો અહેવાલ જે છે તે કોર્ટની સમક્ષ મૂકવામાં આવ્યો. વાસણા અને પિરાણાના જે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તે અત્યંત ખરાબ હાલતમાં હોવાનો પણ જીપીસીબીએ રિપોર્ટ કર્યો છે. સાથે જ જે પ્રકારની કામગીરીની જરૂરિયાત છે તે યોગ્ય રીતે નહીં હોવાનું કોર્ટે ટાંક્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને બંને સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સો ટકા ચાલુ હોવાનો દાવો કર્યો હતો. જોકે થોડા સમય પહેલા જ એક જે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તેને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે જ સીલ મારી દીધું હતું અને બંધ કરાવ્યો હતો, કારણ કે જે પ્રદૂષણનું લેવલ છે તે લેવલને જોતા એ પ્લાન્ટને બંધ કરાવવાની સ્થિતિ ઊભી થઈ હતી. સુએજનું સીધું પાણી જે છે તે એક બાજુ નદીમાં જઈ રહ્યું છે, બીજી બાજુ ચોમાસાની ઋતુની અંદર જ્યારે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા છે તેવા સંજોગોની અંદર ગટરના પાણી રસ્તા પર આવશે તે આવવાનું નક્કી હોવાની બાબત પણ કોર્ટે ક્યાંક પોતાના અવલોકનોની અંદર નોંધી. ખોટી જે વિગતો છે તે રજૂ કરવામાં આવે છે તે પણ કોર્ટે નોંધ્યું. કોર્ટને ગેરમાર્ગે ન દોરવામાં આવે નહીતર કન્ટેમ્પ્ટની કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ કોર્ટે વાત કહી. સાથે જ જો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઠીકથી નથી ચાલી રહ્યા તો તેવા સંજોગોની અંદર ત્યાં જે બાયપાસ આપવાની કામગીરી છે તે કઈ રીતે યોગ્ય છે તેવું પણ કોર્ટે ટાંક્યું છે. આ તમામ બાબતોને લઈને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને અને સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ફરીથી એક તક આપી છે. આઠમી જુલાઈ સુધીમાં જે કામગીરી થઈ છે તે કામગીરી પૂરતી નહીં હોવાનું પણ કોર્ટે નોંધ્યું છે. આગામી પંદર દિવસની અંદર જે મોનિટરિંગ છે તે મોનિટરિંગનો રિવ્યુ પણ AMC કમિશનર પોતે લે તે પ્રકારની વાત કોર્ટે કહી છે.
જી
આગામી સુનાવણી સુધીમાં તમામ બાબતોની સ્પષ્ટતા પણ કોર્ટે માંગી છે. માત્ર આશ્વાસન નહીં પરંતુ પરફોર્મન્સ આપવાની વાત પણ કોર્ટે કહી છે. એટલે આ તમામ અવલોકનો ઘણા મહત્વના છે. સાબરમતી નદીમાં જે રીતે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે તે પ્રદૂષણને જોતા કોર્ટ પણ પોતાની બાબતો કોર્ટ સમક્ષ મૂકી છે. આગામી સુનાવણીમાં તે તમામ બાબતો એ કોર્ટ નિર્ણય કરશે કે આગામી શું નિર્દેશો આપવાના છે અને જે કામગીરી થઈ છે તે યોગ્ય છે કે કેમ.
જી, આભાર તેજસ તમામ જાણકારી આપવા માટે.
જી.